જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો, 17 દાતાની ઓટોમેટિક ઓરણી છે. આ ઓરણી વેચવાની છે. ભૂમિ કંપનીની ઓટોમેટિક ઓરણી છે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. સાવ ઓછી ચલાવેલી છે આ ઓટોમેટિક ઓરણી. તો વિડીયો પૂરો જોતા રહેજો. તમારે જો આ ઓરણી ખરીદવાની ઈચ્છા હોય અને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ ઓરણીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો, બધી જ માહિતી મળી રહેશે. તેની કિંમત કેટલી છે તે પણ તમને માહિતી મળી રહેશે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે જે કોઈ વાહનો પણ વેચવાના હોય, ફોટા સાથે બધી જ વિગતો તમારે મોકલી આપવા. આ નંબર ઉપર આપણે જાહેરાત કરી આપીશું. તમે જે ઓરણી જોઈ રહ્યા છો, ઓટોમેટિક દાતાર ઓરણી, 17 દાતાની આ દાતાર છે. આ ઓરણીમાં તમારે ઘઉં, તલ, જુવાર, બાજરી, જીરું, રજકો, ધાણા, મગફળી, ચણા વગેરે બધા જ પાકનું વાવેતર થઈ જશે તેવું આ ઓરણીના માલિક જણાવે છે. સાવ ઓછી ચલાવેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી છે. દડો તમને ક્યાંય જોવા નહીં મળે. આ 17 દાતાની ઓટોમેટિક ઓરણી છે, સાવ ઓછી ચલાવેલી છે. કિંમત વિશેની વાત કરું તો કિંમત અંદાજિત કિંમત 40 હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જ્યારે તમે રૂબરૂ મુલાકાત લેશો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત 40 હજાર. આ ઓરણી તમારે લેવાની હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ઓરણી તમને સુરેન્દ્રનગરની બાજુમાં જોવા મળી રહેશે, સુરેન્દ્રનગરની આજુબાજુના વિસ્તારમાં. તો તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો, તમારે જો ઓટોમેટિક ઓરણી ખરીદવાની ઈચ્છા હોય તો. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં કોન્ટેક નંબર, મોબાઈલ નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો. આ ભાઈનો નંબર 6352312010, આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ઓરણી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ઓરણી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી સારી ઓરણી છે, સાવ ઓછી ચલાવેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.